નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારની આજે મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં વિવિધ પ્રશ્નોને લઈને મોટા નિર્ણયો જોવા મળી શકે છે. આજે કેબિનેટની જે મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં અનેક મામલે લેવાઈ શકે છે નિર્ણય. વિગતવાર જોઈએ તો આજે રોજ જે બેઠક મળનાર છે, તેમાં આ બેઠકમાં બજેટમાં જાહેર થયેલી યોજનાના અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવનાર છે, જેમાં ચાલુ સત્રના કામકાજ અંગે ચર્ચા કરવામાં આવશે. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવશે. આજે 9 વાગે કેબિનેટની આ બેઠક મળવા જઈ રહી છે, એટલે કે શરૂ થઈ છે. તેમાં પાણીના મામલે પણ નિર્ણય થઈ શકે છે. હાલમાં ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પીવાના પાણી અંગે કેબિનેટમાં સમીક્ષા થશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પીવાના પાણી બાબતે સમીક્ષા કરવામાં આવશે. રાજ્યમાં વિવિધ જળાશયોમાં રિઝર્વના પાણી સહિતની બાબતો પર ચર્ચા થશે. જળાશયોમાં કેટલા ટકા પાણી હાલમાં રિઝર્વ છે અને તે પૂરતું છે કે કેમ તે બાબતો પર મંત્રીમંડળમાં ચર્ચા થશે. તેમજ આ ઉપરાંત ગુજરાતમાં અતિ મહત્વનો મુદ્દો તેવો જંત્રી મામલે પણ ચર્ચા કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે જંત્રીનો નિર્ણય સરકાર દ્વારા થોડા સમય માટે ટાળી દેવામાં આવ્યો છે અને નાગરિકો પાસે મંતવ્યો પણ મંગાવવામાં આવ્યા છે. તેવામાં કેબિનેટ બેઠકમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી આવેલા વિવિધ અભિપ્રાયો સહિતના મહત્વના મામલા પર ચર્ચા થશે. કેબિનેટમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાય તેવી પણ શક્યતા છે. રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો અંગે પણ સમીક્ષા કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.